ગુજરાત સરકાર એસટી બસને તો સલામત સવારી ગણાવે જ છે, પરંતુ શું તે સલામત સવારી જ્યાં ઊભી રહે છે એ જગ્યા મુસાફરો માટે સલામત છે? આ સવાલ આજે નહીં થતો હોય તો પણ થશે, કારણ કે આવી જ એક જગ્યાની બત્તર હાલત અમે આપને બતાવવા જઈ રહ્યા છીએ. ક્યાં છે એસટી સ્ટેન્ડની એ બત્તર હાલત? આવો જોઈએ.
આ છે ઘોઘા બસસ્ટેન્ડ. અહીં ઊભા ન રહેતા, કારણ કે સલામતીની અમારી જવાબદારી નથી. આવું સ્લોગન ગુજરાત સરકારના એસટી વિભાગે દ્રશ્યોમાં દેખાતા બસ સ્ટેન્ડ પર લગાવી દેવું જોઈએ, નહીતર સલામત સવારીની રાહ જોતા કોઈ પણ પેસેન્જરનો જીવ જઈ શકે છે. આજે કદાચ આ દ્રશ્યો જોઈને વિકાસની વાતો કરતી સરકારને શરમ આવવી જોઈએ, કારણ કે વિકાસશીલ ગુજરાતની વાતો કરનારી સરકારના રાજમાં જ આ વિકાસની વરવી વાસ્તવિકતા છે. ઘોઘાનું એકમાત્ર બસસ્ટેન્ડ અને તે પણ એટલી જર્જરિત હાલતમાં છે કે લોકો તેની નજીક પણ ઊભા રહી શકે તેમ નથી, કારણ કે ગમે ત્યારે દુર્ઘટના ઘટી શકે છે. અડતાળીસ ગામનું મુખ્ય મથક ઘોઘા જાણે વિકાસથી વંચિત હોય તેવું લાગી રહ્યું છે. લોકો પણ પાયાની સુવિધા ન મળતા ભારોભાર નારાજ જોવા મળ્યા.
અમારી એક બસ સ્ટેન્ડ આવેલું છે જૂનું, જે બસો ઊભી રહી, એ એક બસ સ્ટેન્ડની માંગણી અવારનવાર કરવામાં આવેલી છે, અરજી પણ કરવામાં આવેલી છે, રજૂઆત પણ કરવામાં આવેલી છે. તો આજ સુધી અમારા ગામના જે છોકરા છોકરીઓ જે નિશાળે જાય છે તે લોકો ને આ સગવડતા મળી રહે એ માટે આ જે બસ સ્ટેન્ડ છે અત્યારે જે હાલ ખંડેર હાલતમાં, જે કે ના બાવળિયા ને ખંડેર જેવું થઈ ગયું છે, તો અમે અવારનવાર એની રજૂઆત કરવા છતાં આ બસ સ્ટેન્ડની કોઈ રિપેરિંગ થયું નથી. તો આ બસ સ્ટેન્ડ વહેલી તકે રિપેરિંગ કરવામાં આવે.
અડતાળીસ ગામના લોકો જ્યાં હટાણું કરવા આવતા હોય, જ્યાં તાલુકા મથક હોય, જ્યાં સત્તર હજારથી વધુની વસ્તી રહેતી હોય, તેવા શહેરનો આવો વિકાસ માન્યામાં નથી આવતો. બસ સ્ટેન્ડની હાલત જુઓ, ખંડેર પણ આનાથી સારું હોય. સ્લેબ તૂટી ગયો, પિલ્લરો તૂટેલી હાલતમાં છે, અંદરના બાંકડા બેસવા લાયક રહ્યા નથી. સીધી રીતે એવું જ કહી શકાય કે આ બસ સ્ટેન્ડની નજીક ઊભા રહેવું એટલે મોતને નિમંત્રણ આપવું. અનેક રજૂઆતો છતાં એસટી વિભાગ કે સરકારના પેટનું પાણી પણ નથી હલતું.
જો જોવો છો, ઘોઘાનું બસસ્ટેન્ડ ઘણા સમયથી ખંડેર હાલમાં પડેલું છે. અનેક વાર રજૂઆત કરેલ અમે કરેલ છે, છતાં હાલત એવી ને એવી છે. અને હાલ અમે નવું બસસ્ટેન્ડ અમારા મંજૂર થયેલ છે ઘોઘા રોરો ફેરીની બાજુમાં, તેનો સર્વે પણ થઈ ચૂકેલ છે.
છેલ્લા ઘણા દાયકાથી ખંડેર હાલતમાં પડેલ છે. હાલ તો અપડાઉન કરતા ભાઈઓ બહેનો વિદ્યાર્થીઓને ખાસ મુશ્કેલી પડે છે. ભાઈઓ તો ગમે ત્યાં પાનના ગલ્લે પણ બેસી શકે, બહેનો ક્યાં બેસી શકે? અમારી ખાસ નમ્ર વિનંતી છે, અરજ છે કે જેમ બને એમ જલ્દી ને જલ્દી ઘોઘાનું બસસ્ટેન્ડ બને એવી અમારી માંગણી છે.
ચૂંટણી સમયે તાઇફા થાય, વાતો થાય, નરેન્દ્ર મોદીના નામે મતો મંગાય, વિકાસના નામે મતો મંગાય, પરંતુ ઘોઘામાં મતો માંગવા આવતા ભાજપના નેતાઓને આ વિકાસની દુર્દશા નથી દેખાતી. હવે ઘોઘા રોરો ફેરી નજીક નવું બસસ્ટેન્ડ મંજૂર કરાયું છે, પરંતુ તે પણ ક્યારે બનશે તેનું કંઈ જ નક્કી નથી.
અમે અહીંયા સરકારનો વિરોધ નથી કરી રહ્યા, પરંતુ વાસ્તવિકતા બતાવવાનો પ્રયાસ કરી રહ્યા છીએ. કારણ કે કોઈ પણ ભાજપના નેતાને વિકાસ અંગે પૂછવા પર જાણે રાજ્યમાં વિકાસ જ વિકાસ થયો હોય તેમ ગુણગાન ગાવા લાગે છે, પરંતુ ઘોઘામાં વિકાસ કરવાનું ભૂલાઈ ગયું હોય તેવું લાગી રહ્યું છે. અને ત્યારે જ તો પાયાની સુવિધાનો અભાવ છે. હવે આશા રાખીએ કે હવે મત લેવા આવનારા નેતાઓ પહેલા આ તસવીરો જોઈને આવે, નહીતર લોકો ખંડેર બસ સ્ટેન્ડમાં બેસાડીને આરતી ઉતારે તો નવાઈ નહીં. છોતેરમાં પ્રજાસત્તાક